મેં તો થાળ રે ભર્યો રે સજા મોતી નો રે,
કે મેં તો થાળ ભર્યો રે સગ્યા મોતી નો રે,
હું તો હરખે વધાવાને જાશ મારે સોના સરીખો સૂરજ ઉગીયો રે.
એવું તો કે વધાવાને જઈશ મારે, આજ સોના સરીખો સૂરજ યુગી.
યો રે મારા બ્રહ્માન યો તારા યો રડા રે, સતી સાવિત્રીને મેળીના મોલ મારો થાળો ભર્યો રે સગ્યા મોતી નો રે.
એ સતી સાવિત્રી મેરી ના મોલ મેં તો એ આજ તારા ભર્યો રે સગ્યા મોતી નો રે.
અરે કન્યા પધરાવો મંડપમાં સાવધાન.
અરે ઓઢી નવરંગ સુંદડી બેને પગમાં જાજર નો જણકાર, બેનીને જાજર નો જણકાર, માંડવામાં આવો રે મલકતા મલકતા. બેનીએ સુંદડી ઓઢી છે મોંઘા મોલની, બેનીએ શેલું ઓઢું છે 1.25 લાખનું. એ તોય બેનીને પાને તરનો શોખ, બેનીને પાને તરનો શોખ, માંડવામાં આવો રે મલકતા મલકતા. એ બેની હાર પહેર્યો છે મોંઘા મૂલનો, એ તોય બેનીને વરમાળાનો શોખ, બેનીને વરમાળાનો શોખ, માંડવામાં આવો રે મલકતા મલકતા. એ ઓઢી નવરંગ સુંદડી બેને પગમાં દાદરનો જણકાર, બેનીને દાદરનો જણકાર, હે માંડવામાં આવો રે મલકતા મલકતા, માંડવામાં આવો રે મલકતા મલકતા.
અત્યારે આપની વચ્ચે અહીંયા લાખણકા રામદેવપીર મિત્ર મંડળ મોટું ઓળસી ભગત વાળું અહીંયા આખું મંડળ પધાર્યું છે. તેમને જોરદાર તાળીના અવાજથી વધાવો. મંડપની અંદર સગુણાબેનનું પહેલું મંગળ વર્તાય છે. એકે મંગળ સગુણાબેનનું ખાલી ન જવું જોઈએ. સગુણાબેનનું પહેલું મંગળ વર્તાય છે, પણ કેવી રીતે વર્તાય છે?
પેલા રે પેલા મંગળિયા વરતાયા, પેલા રે મંગળ સેનાથી દાન દેવાય, પેલા રે મંગળ આજ ભૂમિના દાન દેવાય.
દાન રે લેશે પડિયાર ગગનો કુંવર.
આવી રીતે આજ પેલા રે મંગળ પૂરા થાય. ચાલો ને સખી આજ શ્યામળિયો વીર જોવા જાય.
એક 21 રૂપિયા રામ ભરોસા આવે છે. બોલો રામા પીરની જય. એક 11 રૂપિયા રામ ભરોસા આવે છે. બોલો રામા પીર. બીજા એક 21 રૂપિયા રામ ભરોસા આવે છે. બોલો રામા પીર. હા, એક 101 રૂપિયા રામ ભરોસા આવે છે. બોલો રામા પીરની. એક 60 રૂપિયા રામ ભરોસા આવે છે. બોલો રામા પીરની જય. બીજા એક 101 રૂપિયા રામ ભરોસા આવે છે. બોલો રામા પીરની.
બીજા એક 101 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. એક 201 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. એક 21 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. એક 51 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. બે સાડી, એક ચણિયો, એક 11 રૂપિયા એમને માનતા ના આવે છે અને માનતા પગ થાય છે. બોલો રામા પીરની. એક 30 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરન. એક 21 રૂપિયા રામ ભરોસે આવે છે. એક 51 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. એક 201 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. બીજા કે 101 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
આજે આ અકવાડા બાળ રામદેવપીર મિત્ર મંડળ વતી અહીંયાથી જાહેરાત કરવામાં આવે છે કે આ રામદેવજી બાપાનું 5 દિવસનું આખ્યાન સમાધિ સુધીનું, એમાં જે કાંઈ આવક આવે એ બધી આવક રામદેવજી બાપાની વાડી બનાવવાની છે, એમાં વાપરવાની છે. અને આ રામા મંડળે રામદેવજી બાપાના નામની અકવાડા ગામની અંદર 600 વારની વાડી લીધી છે. તો જે કાંઈ ફાળો આવે, જે કાંઈ દાન આવે, એ રકમ બધી એ રામદેવજી બાપાની વાડીની અંદર વાપરવાની છે અને એ વાડી આખા ગામને ઉપયોગી બનશે. તો બને એટલો સાહ સહકાર આપવા નમ્ર વિનંતી છે. હવે માંડવાની અંદર સૌગુણા બેનનું બીજું મંગળ વર્તાય અને બીજા મંગળમાં ભૂમિકેરા દાન દેવાય.
એ માંડવામાં બીજા મંગળ વરતાર્યા રે, એ બીજા મંગળ છે ના દાન દેવાય માંડવામાં બીજા મંગળ વર્તાર્યા રે.
એ બીજા મંગળ સેનાથી દાન દેવાય, માંડવામાં બીજા મંગળ વર તાય રે.
એ બીજે મંગળ સોનાના દાન દેવાય જી રે.
માંડવામાં બીજા મંગળ વર્તાય. એ દાન લેશે પિંગલ ગઢ રાજ, બીજા મંગળ વર્તાય.
આવી રીતે બીજા મંગળ પૂરા થાય જી રે.
એ સાલો સૈયાર, સાલો સૈયાર, સાલો સૈયાર, શ્યામળીય વર જોવા જાય. આવી રીતે બીજા મંગળ પૂરા થાય રે. આવી રીતે બીજા મંગળ પૂરા થાય રે. માંડવાની અંદર સૌગુણા બેનનું બીજું મંગળ પૂરું થાય છે. તો ભાઈઓ બહેનોને જે કાંઈ કન્યાદાનમાં દેવું હોય એ દઈ શકાય. આ ભાઈ વિનાની બેનડીનું એકે મંગલ ખાલી ન જવું જોઈએ.
100 રૂપિયા રાણાભાઈ દિયાળભાઈ બારિયા તરફથી આવશે. બોલો રામા પીરની જય. એક 351 રૂપિયા રામ ભરોસા આવશે. બોલો રામા પીરની જય. બીજા એક 80 રૂપિયા રામ ભરોસા આવશે. બોલો રામા પીરની જય.
200 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની. એક શરીફળ, 1.25 પાદર સાકર અને 200 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીર.
એક 70 રૂપિયા રામ ભરોસા આવશે. બોલો રામા પીરની જય. બીજા એક 11 રૂપિયા રામ ભરોસા આવશે. બોલો રામા પીરની જય. બીજા એક 110 રૂપિયા રામ ભરોસા આવશે. બોલો રામા પીરની જય. જાઓ ને જાની મેકલો ને એવું હોય તો ભૂખ આમ બેઠા બેઠા ભૂખે નહીં લાગે. એક 70 રૂપિયા રામ ભરોસા આવે છે. બોલો રામા પીરની જય.
સગુણાબેનના બીજા મંગળની અંદર 201 રૂપિયા સ્વર્ગવાસ એવા રમેશ બાપુ દિહોરવાળા તેમના તરફથી 201 રૂપિયા આવે છે. 501 રૂપિયા અનુજ કટલેરી દેવુબેન ભરતભાઈ કંટારિયા તરફથી 501 રૂપિયા આવે છે. 1011 રૂપિયા ગીતાભાઈ ઝવેરભાઈ બારિયા ગામ અકવાડા તેમના તરફથી આવે છે. 501 રૂપિયા માનતાના આવે છે. 251 રૂપિયા રામ ભરોસે આવે છે. 101 રૂપિયા આપી રામદેવજી બાપાની જય. દરેક ભાઈઓ તથા બહેનો ઊંચા હાથ કરી અને રામદેવજી બાપાની જય બોલજો. બોલીએ રામદેવજી મહારાજની જય.
હવે માંડવાની અંદર સૌગુણાબેનનું ત્રીજું મંગળ વર્તાય. ત્રીજા મંગળની અંદર ગાયો કેરા દાન દેવાય, પણ અહીંયા ત્રીજું મંગળ કેવી રીતે વર્તાવા લાગ્યો?
એ માંડવડામાં બેની બાના ત્રીજા મંગળ વર્તાવો, એવા ત્રીજા મંગળ બેની બાને રૂડા શેના તે દાન દેવાય.
ત્રીજા મંગળ બેની બાને શેના દાન દેવાય,
એવા માંડવડામાં બેની બાને ગાયો ન દાન દેવાય.
દાન દેશે પોકરણ ગઢના અજમલ જેવા રાઈ.
એવા દાનર લેશે પિંગલગઢના પડિયાર નાર કુમાર.
આવી રીતે બેની બાના ત્રીજા મંગળ પૂરા થાય. સૌગુણા બેનનું ત્રીજું મંગળ પૂરું થાય છે. તો ભાઈઓ બહેનોને જે કાંઈ કન્યાદાનમાં દેવું હોય એ દઈ શકાય. આ ભાઈ વિનાની બેનડીનું એકે મંગલ ખાલી ન જોવું જોઈએ.
એક 351 રૂપિયા રામ ભરોસા આવે છે. બોલો રામા પીરાની જય.
સગુણાબેનના ત્રીજા મંગળની અંદર 140 રૂપિયા રામ ભરોસે આવે છે.
બીજા એક 51 રૂપિયા રામ ભરોસા આવે છે. બોલો રામા પીરાની જય. બીજા એક 80 રૂપિયા રામ ભરોસા આવે છે. બોલો રામા પીરાની જય.
અહીંથી મંડળના બે સભ્યો રામદેવજી બાપાના નામની અલખના નામની જોડી લઈ આપની સમક્ષ આવે છે. જે ભગવાને આપ્યું હોય, ઈષ્ટ દેવતાએ આપ્યું હોય તે જોડીની અંદર અવશ્ય નાખજો.
એક 90 રૂપિયા રામ ભરોસા આવે છે. બોલો રામા પીરની જય. એક 210 રૂપિયા રામ ભરોસા આવે છે. બોલો રામા પીરની જય.
હવે માંડવાની અંદર સૌગુણા બેનનું અહીંયા ચોથું મંગળ વર્તાય અને ચોથા મંગળમાં કન્યાના દાન દેવાય. પણ ચોથું મંગળ આજ કેવી રીતે વર્તાય છે?
ચોથા રે ચોથા મંગળિયા વરતાય રે.
એ ચોથા મંગળ, અરે હો ચોથા મંગળ શેના તે દાન દેવાય રે.
એ ચોથે મંગળ, અરે હો ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે.
અજમલ દેવારાય રે દાન લેશે પિંગલ ગઢના કુંવર.
આવી રીતે, અરે આવી રીતે ચોથા મંગળ પૂરા થાય રે.
એ સાલો સૈર્યો, અરે હો ચાલો સૈર્યો, શામળિયો વર જોવા જાય રે.
માંડવડામાં મંગળ ગીતડા ગવાય રે.
એ અગ્નિ દેવની, અરે હો અગ્નિ દેવની સાક્ષી એ ફેરા ફરાય રે.
આવી રીતે ચોથા મંગળ પૂરા થાય રે.
સૌગુણા બેનનું ચોથું મંગળ પૂરું થાય છે. તો ભાઈઓ બહેનોને જે કાંઈ કન્યાદાનમાં દેવું હોય એ દઈ શકાય. આ ભાઈ વિનાની બેનડીનું એકે મંગલ ખાલી ન જોવું જોઈએ.
એક 70 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. એક 210 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. બીજા એક 101 રૂપિયા રામ ભરોસે આવે છે. બીજા એક 151 રૂપિયા રામ ભરોસે આવે છે. બીજા એક 201 રૂપિયા રામ ભરોસે આવે છે. બીજા એક 351 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. બીજા એક 201 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
101 રૂપિયા સગુણાબેનના લગ્નમાં કન્યાદાનમાં આવે છે. બોલો રામા પીરની જય.
બીજા એક 51 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
અરે ગોર મહારાજ, તમારી વિધિ પૂરી થઈ હોય તો મહારાજાને કહુંબા પાણી કરવા લઈ જાવ ઉતારા બાજુ.
હા, કહું બાપાની વ્યવસ્થા આપણે કરાવો.
હાલો મહારાજ હાલો, કહુંબા પાણીની વ્યવસ્થા આ બાજુ રાખેલી છે. આવો પ્રધાનજી, આવે આવે હમણાં સાય આવે. પ્રધાનજી ભોગો તો ખરી ને. હાલો મહારાજ.
મેં મારે આમ હું જોવો છો, સાંડલો ન લખાવવાનો.